મહત્વના સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદમાં પ્રી એક્ટિવેટ સિમ કાર્ડનું કૌભાંડ ઝડપાયું છે. આણંદ એસઓજીએ પ્રી એક્ટિવેટ સિમ કાર્ડના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. લોકોની જાણ બહાર સિમ કાર્ડ એક્ટિવેટ કરી અને દુબઈ મોકલવામાં આવતા હતા. કરમસદ અને નાપાડના કુલ 4 શખ્સોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આણંદથી પ્રી એક્ટિવેટ સિમ કાર્ડનું આ મોટું કૌભાંડ ઝડપાયું છે. આણંદ એસઓજીએ પ્રી એક્ટિવેટ સિમ કાર્ડના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. લોકોની જાણ બહાર જ સિમ કાર્ડ એક્ટિવ કરી અને દુબઈ મોકલવામાં આવતા હતા. કરમસદ અને નાપાડના કુલ 4 શખ્સોની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સંવાદદાતા જલ્પેશ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. જલ્પેશ, આ પ્રી એક્ટિવેટ સિમ કાર્ડનું કૌભાંડ ઝડપાયું છે, તેમાં શું વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી યશ, વાત કરવામાં આવે એસઓજી દ્વારા દરોડા કરવામાં આવ્યા કરમસદ ખાતે એક મકાનમાં, જ્યાં આગળથી 45 જેટલા પ્રી એક્ટિવેટ સિમ કાર્ડની સાથે સાથે જે ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ પણ મળી આવ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે, એસઓજીની પૂછતાછ દરમિયાન મોટો ઘટસ્ફોટ થયો છે કે જે સિમ કાર્ડ છે તે પ્રી એક્ટિવેટ કરેલા સિમ કાર્ડ ક્યાંક ને ક્યાંક દુબઈ મોકલવામાં આવવાના હતા અને જે ચિરાગ સોલંકીના ઘરે એસઓજીએ દરોડા કર્યા તે ચિરાગ સોલંકી થોડાક જ સમયમાં આ સિમ કાર્ડ લઈ દુબઈ પહોંચવાનો હતો અને ત્યાં આગળ જે યુવક છે, જે માસ્ટર માઇન્ડ, એને આ સિમ કાર્ડ જયમીન ઠાકોર નામનો જે યુવક છે તેને પહોંચાડવાના હતા. કહી શકાય કે નાપાડના બે યુવક સાથે આ મિલીજુલી હોય એટલે નાપાડના બે યુવકને પણ ધરપકડ કરવામાં આવી છે. જે રીતના જે રોડ ઉપર છત્રી લગાવીને સિમ કાર્ડ વેચતા હોય છે તેવા એક જ કંપનીના 145 સિમ કાર્ડ મળતા મોટો ઘટસ્ફોટ થયો છે અને દુબઈનું નેટવર્ક સામે આવ્યું છે. જી.
જી જલ્પેશ, જાણકારી બદલ આભાર.